આ ફૂલડીની હગાઈ કરવા આવવાના છે. આ થઈ જાય ને તો મારે નિરાશ થાય. લાય ફૂલડીને તો બોલાવું. એ ફૂલડી આય બારી આય તો. એ ફૂલડી આય બારી આવજે.
શું છે બાપુ?
એ તારી હગાઈ કરવા આવે તને ખબર છે ને?
એ બાપુ, તમે શું બહુ ઉતાવળા થઈ ગયા? મારે જ્યાં હગાઈ નથી કરવી અહીંયા તમે કરી છે.
એ તું મૂંગી રે. આ વીટી આલે, હાસી વીટી છે. હું કાન ત્યારે પહેરાઈ દીજે.
એ બાપુ, પણ મારે હગાઈ કરવી જ નથી.
એ તું મૂંગી રે, અંદર જઈને તૈયાર થતા. હું બોલાવું એટલે વી આવજે તરત જ. હમણાં વી આવશે નકર મહેમાન.
એ હાલો હાલો જલ્દી હાલો. માણ માણ આ બાડિયાનો મેર ખાતો આમ જો રાતને દી મેં દોડા કર્યા ને ત્યારે આ આ બાડિયાની અત્યારે હગાઈ થાય છે.
તે હું શું નહોતી દોડા કરતી? ઈ મારા હારા પરતા પટલે આ બાડિયા ભાઈનું છું.
એટલે આ બાડિયા ભાઈ તાર ભાઈ સમજાય ને, હું રાતને દી દોડા નતો કરતો.
એ
એટલે એ તમારી બાજુ ત્યાં હું ઘરે આવ્યો હતા હું.
એ ના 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 ના, એ મૂંગી મરીને બાજવાનું જ ખોડતી હોય.
એલા ના ના,
કાકા હગાઈ નું કરો ને તમે.
હા હા,
હા ઈ હું
અને મારે આ ફૂલ ક્યારે આપવાનું છે?
ઈ હું તમને કહું ત્યારે તમે ફૂલ આપજો, અને આ રહી વીંટી, ઈ તમને કહું ત્યારે તમારે પહેરાવાની.
એ આ
અને આમ જો વીતી જારવીને પહેરાવીએ પછી હજાર રૂપિયા આપ્યા છે.
હા એમ
હાઈસી છે, ખોટી નથી. અને હા ભાઈ, ભૂંડા લગાડે એવું ન કરતો, ખબર ન હોય ને તાર ભાઈ પૂછજે.
એ હો પણ
મને જ પૂછવાનું બધું.
હો એ હાલો જલ્દી, અહીંયા હગાઈ વાળા વાંકી છે.
એ હો.
આ મુહૂર્ત વયું જાય છે, હટ હાલો.
આ મહેમાન ક્યારે આવશે? ભારે વાર લાગી હો. મેં કોઈ તેડાય નથી અને તેડાવાય નથી. શું? હા આયા જો.
એ રામ રામ વેવાય, રામ રામ.
એ આ રામ, બેહો બેહો.
હા રામ, બેસ અહીં બેસ. હા હા,
એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એ આમ જો તું એને હરખો તૈયાર કર. અને વેવાય હું શું કઉ છું, આપણે આ હગાઈ થઈ જાય ને એટલે પછી લગ્નની તારીખ લઈ લેવી છે, એટલે આ લગ્ન જલ્દી પતાવી દેવી, સમજે?
શું? હા હા, પણ લગન પતાવી દેવા હે, પેલા હગાઈ તો કરો.
એ તે છોડીને બોલાવો.
એ ફૂલડી બટા વીટી લઈને બારી આવજે.
આ હગાઈ બગાઈ જલ્દી કરી નાખી, પછી આ અત્યારે છે ને લગ્ન ટૂંકમાં જ પતાવી દેવાય, ખોટા ખર્ચા નહીં.
હમ સાચી વાત છે. હમ
હા
એ એ વીટીને એવું પહેરાવો. એ તન તને જાજી ખબર પડે, તારે અહીંયા રેવાય.
આમે ઉભા રહી, ઉભા થાવ.
ભાભી ફૂલ દેવાનું?
હા એ હા જો આ ઉભા,
આઈ લવ you.
એ વીંટી પહેરાવો.
ભાયા
એ હું ન પહેરવાની.
એ લાઈન હવે.
એ મારે આ હગાઈ ન કરવી. મેં કીધું ને, મને વીંટી ન પહેરાવતો.
એ પહેલે તો વીટી.
ન પહેરવી બાપુ, મારે આ હગાઈ કરવી જ નથી.
એ એ વેવાય, તમે જરીક કયો છોડીને આમ નો હાલે આ બધું.
એ મારું આબર્યું થશે, તું વીટી પહેર.
જો બાપુ, જો બાપુ, તમે છે ને આની યાર મારે હગાઈ કરાવશો ને તો હું છે ને મરી જવાની છું.
એ તો ભલે મરી જા.
મૂકી દ્યો.
એ આ પચીસ હજાર ની હે.
એ ભલે હોય, મારે ન કરવી આ હગાઈ.
એ ભલે મરતી હોય, ભલે ગઈ હોય,
એ એવું ન કરો, હાસુ મરી જાહે તમારી બાપ.
એ ભલે મરી જાય.
એ એ વેવાય વેવાય, જરીક કાંઠા પડો અને સમજો એ કઈક કરી બેવશે ને કારી તીલીમ બે જઈશું. અને સાંભળો, આ હગાઈ તો હરખી રીતે પૂરી કરી. હાલો પછી આગળ વાત કરશું, અત્યારે એને રોકો, પાછી વારો.
એ એ હાલો હાલો.
હાલો એ હાલો જલ્દી.
બોલો શું કરવું? આ ફૂલને હગાઈ થઈ ગઈ ને મારે નહીં જોવાય. મારે શું કરવું? મારે છે ને ક્યાંક બીજે લગ્ન કરી નાખવા છે. મારે ક્યાંક હગાઈ કરવી નહીં. જોઈ લો, હગાઈ કરી જ નહીં. હે ફૂલી, એ શા જાય?
મારે મરી જ જવું છે. મારા બાપા છે ને મારી છે ને બીજે હગાઈ કરાવે છે એટલે મરી જ જવું છે કુવામાં પડીને.
એ મરવા નથી જાવ તારું બા. એ તારી એ ક્યાં મરીને જાઉં તારી?
એ ફૂલી ઊભી રે, ઊભી રે ફૂલી. અરે આ બીજો કયો છે? એ મરવા તો લાગે ધોળો.
મારે છે ને મરી જ જવું છે, જીવવું જ નથી.
એ ફૂલ, એ એ તારી એ ઉતર હેઠી ઉતર.
બીજે હગાઈ કરાવે છે મારે.
તું મરી જાય તો મારું શું થાય છે?
એ પણ મારી બીજે હગાઈ કરાવે છે એટલે મરી જવું છે, મારે જીવવું જ નથી.
એ ફૂલી બટા ઊભી રે. એ સાલ લાગજે બટા.
હે મરવું નથી.
મૂકી દ્યો, મરી જવું છે.
પણ હું કરી લે તારા હગાઈ.
હા,
પણ આ બીજે હગાઈ કરાવે મારા બાપુ માનતા જ નથી.
એ હગાઈ વાળા કયા આયા છે?
એ એમી એમી હા ના રે, પચીસ હજાર ની આખી વીટી છે, શું કરવી?
હે એ વીટી લાવો. એ એ લાય ને તું લાય, ઘડીક લાય. એ વીટી
એ દે દે, હગાઈ આપણી જ થશે.
એ લાય ને તું હાથ રાખીને. આ હા, હાલો થઈ ગઈ હગા,
આ
આ શું કર્યું એલા તે?
હગાઈ થઈ ગઈ હવે.
હે હે અમે અમે આ શું ઊભા ઊભા જોઈવી હી?
હા
હા એમ.
એ તમે વહી જાવ ઘીરે જાઓ.
આ
હે વેવાય, આવું નહીં હાલે હો.
એ હા રા, આવું જ કરવાનું હતું તમારે.
એ હવે તમારે જાવું હોય તો જાઓ, મારે કાંઈ નહીં થાય, નકર મારી સોડી મરી જશે તો હું ખોટો અબજામ જાય.
પણ અમારી વીટી તો આપો.
એ પૂરું થઈ ગયું, જાઓ.
પચીસ હજાર નો ખર્ચો કર્યો કોડા.
આ આ નીકળે ભાઈ, નીકળે.
એ હાલો, આવડા ને આબરૂ વગીના કર્યા, ઈવડે ઈ તો છે નાકશરમ વગીના. નીકળ હાલ બાડિયા, તાર હાટું બીજી ગોત્યું. હાલ પૈણો ને ફૂસ નહીં રહ્યો તમે જિંદગીમાં.
હા
હાલ.
એ જાને ભમરારા.
વીટીના પૈસા દઈ દીજો.
ગોબરા, હારું કરતા તે મારી યાર હગાઈ કરી, નકર હું છે ને મરી જ જવાની હતી. હું તને પ્રેમ કરું છું.
તે હું તને કરું છું એટલે તારે કર્યું. હાલ હાલો.
એ બટા હવે તું રાજી છો ને?
હા હવે હું રાજી છું.
એ હાલો તો હાલો.